મોડાસાના ત્રણ ગામોના રોડ નવ માસથી મંજૂર છતાંય આવનાર ચૂંટણીમાં મુહૂર્ત કરશે કે કેમ? અરવલ્લી જિલ્લામાં ગામડાઓમાં રોડ શોભાના ગાંઠિયા સમાન છે, ત્યારે આ વિસ્તારના મંત્રી ભીખુસિંહ પરમાર ભંગાર રોડ ઉપર જવાને બદલે શોર્ટકટ લોકલ રોડથી હિંમતનગર હાઈવે નીકળે તો આ પ્રજા ક્યાં જાય? એ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, વર્ક ઓર્ડર પણ એજન્સીને આપી દીધો છે. નવ માસ પૂરા, હવે કામ પૂર્ણ કરવાના ચાર જ મહિના બાકી છે. હજુ સુધી નવીન રોડની કામગીરી ચાલુ ન કરીને રિપેરિંગના નામે ખોટા પૈસાનો બગાડ કરે છે કે અધિકારી અને સત્તાધીશો મલાઈ ખાય છે? ચૂંટણી સમયે જવાબદાર અધિકારીઓ ચૂંટણી પછી તરત રોડની કામગીરી ચાલુ કરી ચોમાસા પહેલા કામ પૂર્ણ કરવાની લેખિતમાં બાંહેધરી આપી હતી, પણ હજુ સુધી કામ ચાલુ થયું નથી. કુંભકર્ણની નિંદ્રામાં રહેલા અધિકારીઓ અને તંત્ર ગંભીરતા દાખવી કામ ચાલુ કરાવે તેવી જાગૃત નાગરિક યુવાન આશુતોષ રાઠોડે વીડિયો દ્વારા વેદના વ્યક્ત કરીને લોકોની સમસ્યાની ગુહાર લગાવી છે. Javansinh Thakor, Aravalli, T V eighteen news.
વિગતો લીધી તો એ રોડ તો એકચ્યુઅલી મંજૂર થઈ ગયેલો છે. અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ resurfacing of rural road under S R ત્રણ હજાર ચોપન બે હજાર ત્રેવીસ ચોવીસ પેકેજ નંબર એકવીસમાં ત્રણ રોડ મંજૂર થયેલા છે. રખિયાલ મદાપુર, મેઢાસણ બોડી અમરતપુરા અને જાલોદર સરૂરપુર. આ ત્રણ રોડ બાર સાતથી બે હજાર ચોવીસથી અગિયાર ચાર બે હજાર પચીસ, નવ મહિનાની અંદર પૂર્ણ કરવાનું હોય છે. આજ દિન સુધી એજન્સી દ્વારા કામ કરવામાં આવ્યું નથી. ચાર કરોડ અઢાર લાખ સોળ હજાર સાતસો દસ ને પંચાણું પૈસાનો આ રોડ મંજૂર થયેલો છે. એજન્સીને વર્ક ઓર્ડર ફળવાઈ ગયેલો છે, પણ આજ દિન સુધી કામ ચાલુ કરવામાં આવ્યું નથી. અઢી વર્ષથી સ્થાનિક લોકો વારંવાર રજૂઆત કરે છે. લોકસભાની ચૂંટણી વખતે એના સ્થાનિક લોકોએ જ્યારે ચૂંટણી બહિષ્કાર કર્યો ત્યારે ત્રણ ચાર બે હજાર ચોવીસના સ્ટેટ આપણે જિલ્લા પંચાયત આરએમબીના જવાબદાર અધિકારીઓ દ્વારા ત્યાં ગામ લોકોના સાથે સમાધાન કરવામાં આવીને લેખિતમાં બાંહેધરી આપવામાં આવી કે સાત દિવસમાં કામ ચાલુ કરવામાં આવશે અને ચોમાસા પહેલાં પૂર્ણ કરવામાં આવશે. આવી લેખિત બાંહેધરી આપવામાં આવી તો પણ કામ ચાલુ કરવામાં આવ્યું નહીં. ચોમાસું પણ વીતી ગયું છે. હવે અગિયાર ચાર બે હજાર પચીસ એટલે ચાર મહિનાનો સમયગાળો છે, હજુ સુધી કામ ચાલુ કરવામાં આવ્યું નથી. ગઈકાલે રિપેરિંગ કરતા હતા. જે રોડ નવો મંજૂર થઈ ગયો છે, ફંડ ફળવાઈ ગયું છે, વર્ક ઓર્ડર એજન્સીને આપી દીધો છે, ત્યાં નવા રોડની કામગીરી ના કરીને રિપેરિંગ કરે છે. એટલે અધિકારીઓને આ રિપેરિંગમાં શું રસ છે એ ખબર પડતી નથી. ખરેખર સામાજિક ઓડિટ કરવામાં આવે એમના વિભાગની તો ખબર નહીં કેટલા કરોડોનું આ લોકો આ રીતે કરી નાખતા હશે, ખોટું પૈસાનો બગાડ કરતા હશે એ બહાર આવે. જલ્દીથી હવે આ રોડની કામગીરી થાય તે બાબતે આજે સ્થાનિકોએ કલેક્ટર સાહેબને આવેદન પણ આપ્યું છે. અને આ આ બધું જોઈને એવું લાગે છે કે સરકારી વિભાગમાં બેઠેલા આવા અમુક અધિકારીઓને કોઈ જવાબદારીનું ભાન નથી. આવા અધિકારીઓ અરવલ્લીમાંથી જેમ બને એમ વહેલા જાય તો આપણા જિલ્લાનું કોઈ સુધારો આવશે તેવું મારું માનવું છે.